નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો હતો ને ત્યારબાદ નીચેની કોર્ટે શરતો મૂકી હતી કે આ ડેડિયાપાડા વિસ્તારમાં પ્રવેશ કરવો નહીં. ત્યારે આ શરતોને અપીલમાં ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા પડકારવામાં આવી હતી ને ત્યારબાદ તેમને પરિણામ મળ્યું છે, તેની આજે વાત કરવાની છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે નર્મદા પોલીસે જમીન બાબતે ફોરેસ્ટ વિભાગના ઓફિસરોને માર મારવા, ધમકાવવા અને ગળામાં ગોળીબાર સંદર્ભે ફરિયાદ નોંધાવી હતી. આ કામના ધારાસભ્યની પત્ની સહિતના અન્ય બે આરોપીઓ પણ સામેલ હતા. જે ફરિયાદ નોંધાતા ચૈતર વસાવાની પત્ની શકુંતલાની તેમના ઘરેથી ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ચૈતર વસાવા ફરાર હતા. ચૈતર વસાવાની આગોતરા જામીન અરજી નીચલી કોર્ટમાં મૂકવામાં આવી હતી, પરંતુ આ અરજી ફગાવી દેવામાં આવી હતી અને બાદમાં હાઈકોર્ટે પણ આગોતરા આપ્યા ન હતા. ત્યારે ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવા સામે આ કેસના નર્મદાના ડેડિયાપાડા પોલીસ સ્ટેશન મથકે આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો છ્યાસી, એકસો નેવ્યાસી, ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેપન, ત્રણસો છ્યાસી, બસો ચોરાણું બી, પાંચસો છ બે, ત્રણસો બત્રીસ, ચોત્રીસ, પચીસ વન એ મુજબનો ગુનો નોંધાયો હતો. જો કે બાદમાં આ કેસની તપાસ પૂર્ણ થતા ટ્રાયલ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરતા ચૈતર વસાવાને નર્મદાની ટ્રાયલ કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી મૂકી હતી, જેની શરતે મંજૂર કરવામાં આવી હતી. આ શરતો ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા ઉપર પ્રતિબંધ મુકાયો હતો, તેમજ કોર્ટની ટ્રાયલ ચાલે ત્યાં સુધી ભરૂચ જિલ્લામાં પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂક્યા બાદ ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી તરફથી ભરૂચ સીટ ઉપર લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે આ ટ્રાયલ કોર્ટની શરતો મુક્ત કરવા માટે ચૈતર વસાવા હાઈકોર્ટ પહોંચ્યા હતા.
ચૈતર વસાવા તરફે રજૂઆત કરવામાં આવી હતી કે ચૈતર વસાવા ભરૂચની બેઠક ઉપર લોકસભાના ઉમેદવાર છે. ટ્રાયલ કોર્ટની શરતોથી અરજદારનું પોલિટિકલ કેરિયર બરબાદ થઈ શકે તેમ છે. વર્તમાન કેસની ટ્રાયલ લાંબા સમય સુધી ચાલે તેમ છે. નર્મદાની કોર્ટમાં પણ આ શરતો દૂર કરવા અરજી કરવામાં આવી હતી, જોકે આ અરજી નકારી દેવામાં આવી હતી. અરજદાર ચૂંટાયેલા ધારાસભ્ય તેઓ લોક પ્રિયતા ધરાવે છે, લોકોનું પ્રતિનિધિત્વ કરે છે, જેનું જેથી આ વિધાનસભાને તેઓ કોઈ નુકસાન ન કરી શકે અને જો આ શરતો દૂર કરવામાં કરાય તો તેઓ ચૂંટણીમાં ન્યાય મળી શકે તેવી છે. આથી તેઓએ હાઈકોર્ટમાં બાર જૂન બે હજાર ચોવીસ સુધી નીચલી કોર્ટની શરતો ઉપર સ્ટે આપ્યો હતો ને ત્યારબાદ આ હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. ત્યારે આ અરજીમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને આ વિસ્તારમાં પોતાના જિલ્લામાં જ્યાં તેમણે લોકસભાની ઉમેદવારી કરી છે તે વિસ્તારમાં તેમને જે શરતો હતી તે શરતો ઉપરથી સ્ટે હટાવી લેવામાં આવ્યો છે. ત્યારે આ ચૈતર વસાવાએ શું કહ્યું તે પ્રથમ સાંભળીએ.
મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા સાડા પાંચ મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું.